ઓહો, હોળમ પિન્ટો તો નવા લુકમાં આયા.
આકડા આયા ને અમારા અલગ લુકમાં.
હા, આયા માં આપણે એક લીલી પાઘડી, એક ગુલાબી પાઘડી, પિન્ટો અને હોળો બે નવા લુકમાં તો આયા.
એ આયા સો આયા, પેલા દસ હજાર લાવો અમારે બે ના વીસ હજાર રૂપિયા.
આ અમારો નવો વેશ ધારણ કર્યો છે આજથી. અને પેલા લાવો, ઢીલા કરો પૈસા બધા શરતના.
પૈસા તો આલો એમ તો છે વટતા હોય છે, એમ કે લઈને આવ્યા તો મને ખબર હતી હારા પહેરજી જ નહીં પેલું લાવે દસ દસ પૂરા પૂરા.
લાવો, દસ પૂરા છે ને?
એટલે આ પિંટા જાણ દે પણ હારી ગયા છે એનો વિશ્વાસ ના થાય. પછી જો રેડી રેડી તર મેકો પરા સીધા અને હવા નીકળી ગઈ ને હવે રાશી મૂછું સોયલા કરવા નહીં
ના, રેડી રેડી.
એમ તો પૈસા ના આલ્યા તો હવા નીકળે મુસુ તો છે સોડો કરવા થોડી રાખી છે.
રાશી.
પૈસા તો આલ્યા છે, પણ મનમાં એમ કહેતા હશે કે મારા દસ તો વીસ તો લઈ ગયા, પણ હવે કોક કરવું પડશે એમ વિચાર કરતા હશે આર્યા તો.
વિચાર તો કરતા હશે.
એમ તો થોડો બીવું ના આલ્યા કે ના આલ્યા, મારા પૈસા આલ્યા કે ના આલ્યા?
પૈસા આલ્યા વાત સાચી, પણ તમારું મન નથી લાગતું, તમારું મન થોડું થોડું ઢસું પસું થાય છે.
ના થાય,
અને આ ભોપાલ આ દુને હવા નહીં ટાયરમાં નીકળતી એમ કે શું ઊંઘી નીકળી ગઈ.
ના નીકળે.
અરે શું વિચારે, શું નીકળ્યું? એને પોતરી લેવાના હતા, આ તો હમા વી હાલવાના છે આ.
આ લેવાના દેવાના થઈ ગયા.
હા હા, આપણે તો કોમ થઈ ગયું.
હેડ તો આપણે આપણા ઘેર.